તો વાત કરીએ સુરતની, તો સુરતની કોસંબા પોલીસ અને SOGનું સંયુક્ત ઓપરેશન, જ્યાં પોલીસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. ત્યારે 9.87 ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યો છે અને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સુરતથી એમડી ડ્રગ્સ લાવી પડીકી બનાવી વેચતા હતા. ત્યારે 2 મહિનાથી આરોપીઓ છૂટક વેચાણ કરતા હતા. પોલીસે કુલ 1.50 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે.
રેન્જ આઈજી સાહેબ વામંગ જામિક સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી હિતેશ જોશી સાહેબે "I stand strong against drugs" નામનું એક કેમ્પેઇન ચાલુ કરેલું છે, જે અંતર્ગત સુરત ગ્રામ્ય જિલ્લા ના નાયબ પોલીસ અધિકારી શ્રી ગ્રામ્ય ડિવિઝન આર આર સર્વે સાહેબના માર્ગદર્શન હેઠળ કોસંબા પોલીસ તથા એસઓજી પોલીસની ટીમને નાર્કોટિક્સ વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અંતર્ગત કોસંબા પોલીસને મળેલ બાતમીના આધારે કોસંબા ગામમાં લંબેક એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 204માં રહેતો શહેજાદ ખાન એઝાદ ખાન પઠાણ તેના સાગરીતો સાથે મળી એમડી ડ્રગ્સનું છૂટક વેચાણ કરે છે. જેવી બાતમી હકીકતની મળતા, જેના આધારે કોસંબા પોલીસ તથા એસઓજીની ટીમ સદર જગ્યાએ રેડ કરતા સદર જગ્યાએથી શહેજાદ ખાન ઉર્ફે સહેજુ એઝાદ ખાન પઠાણ તથા તેનો સગ્ગો નાનો ભાઈ સાહિલ ખાન એઝાઝ ખાન પઠાણને 9.87 ગ્રામ એમડીના જથ્થા સાથે કોસંબા પોલીસ તથા એસઓજીની ટીમે ઝડપી પાડે છે. જે લોકો જોડેથી 9.87 ગ્રામ એમડી, જેની કિંમત થાય છે 98,700 રૂપિયા, અલગ અલગ દરની ચલણી નોટો 11,200, નાનો વજન કાંટો 11,000, જેની કિંમત થાય છે 500, એમ મળીને ટોટલ 1,50,400 રૂપિયાનો મુદ્દામાલ.